જય સિયારામ.
જય સિયારામ. પણ આવા હળેલિયા ફોન હું કામ કરો છો? રેગ્યુલર ફોન કરો ને.
તો એમાં લાગતો નથી સાહેબ, રેગ્યુલર કરું.
હાલો, વાર્તા કરી લ્યો હવે, મારો સમય બગાડોમાં. બોલો.
આપણે આપણે હુકમ આવી ગયો બરોબર, તમારામાં નાખ્યું મેં.
હા, વાંચી લીધો.
સામે વાળા રસ સામે વાળા રસ્તો ખુલ્લો નથી કરતા ને એમ કહે કે અમે મામલતદાર પાસેથી ટાઈમ પર મનાઈ હુકમ લાવ્યા.
હા, તો બતાવો ને મને હુકમ લેવા આવતો કઈ.
એ એમ કહે કે અમારા વકીલ પાસે છે, બતાડતા નથી. હવે આના માટે કાર્યવાહી શું કરવી જોઈએ આપણે સાહેબ?
મામલતદારમાં જાઓ પાછા, અરજી કરો કે આ રસ્તો ખુલ્લો નથી થતો.
એ અરજી બી મેં કરી દીધી મામલતદારને, તો અમારો વકીલ એમ કહે કે એક મહિના પછી મામલતદાર એ અરજી તમારી સ્વીકારશે, ત્યાં લગી એ અરજીનો કઈ જવાબ આપશે નહીં.
હા, તો એડવોકેટ ઉપર ભરોસો રાખો ને થોડોક. હા, એને કંઈક સમજીને કીધું હશે ને.
હા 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 હા, ભલે ભલે, એ જ કામ હતું.
હા હા, ભલે
જય શ્રી રામ.
ભલે. અને સાદા ફોન કરાય, હા, વોટ્સએપ ફોન ન કરાય. ભલે, આવજો. હાલો, સમય બગાડવામાં આવે.
ભલે.
ખેડૂત મિત્રો, ફોન કરીને સમય ખોટી રીતે ન બગાડો. હવે ફોન સાવ મફત છે, વોટ્સએપ કોલની ક્યાં જરૂર છે? રેગ્યુલર ફોન કરો ને. ઘણાના વોટ્સએપ કોલ આવે છે, વોટ્સએપ કોલનો હું જવાબ દેતો જ નથી. આ તો ઓનલાઈન હતો, મારો બધા ડિસ્ટર્બ ડિસ્ટર્બ વચ્ચે વચ્ચે થયા રાખે એટલે મેં ઉપાડી લીધો કે વોટ્સએપ કોલના કોઈને જવાબ મળતા નથી. વોટ્સએપથી કોલ કરવો જ નહીં. આમ તો એકેય પ્રકારના કોલ નથી કરવાના. તમારે મને મેસેજ કરવાનો છે, એટલે મેસેજથી હું તમને જવાબ આપીશ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.